ગરીબોને આપવાનું અનાજ ચોરાઈ ગયું છે તેવી ફરિયાદ લખાવનાર સસ્તા અનાજની દુકાનનો સંચાલક જ આરોપી નીકળ્યો. ગત અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ નર્મદાના એકતાનગર પોલીસ મથકે રેશન કાર્ડની દુકાન ચલાવતા મફતભાઈ મોતીભાઈ વાઘેલા, રહેવાસી તરસાલી, વડોદરાનાઓએ ફરિયાદ લખાવી હતી કે કેવડિયા કોલોનીમાં આવેલી તેમના કબજા હેઠળની સસ્તા અનાજની દુકાનમાંથી કોઈ અજાણ્યા ચોર ઈસમો દ્વારા એક લાખ એકવીસ હજારની કિંમતના ઘઉં, ચોખા, ખાંડ સહિતની ચીજ વસ્તુઓ ચોરી કરી ગયા છે. આ મામલે તેમણે કેવડિયા એકતાનગરના પોલીસ મથકે ફરિયાદ લખાવી હતી અને તપાસની માંગણી કરી હતી. ત્યારે આ ગુનાના તપાસના કામે લાગેલી નર્મદા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમીના આધારે ફરિયાદી મફતભાઈ મોતીલાલ વાઘેલાની સઘન પૂછપરછ કરતા સદર ચોરીની ફરિયાદ ખોટી છે અને ફરિયાદી દ્વારા તમામ સરકારી અનાજ સગે વગે કરવામાં આવ્યું છે તેવું તેણે પોલીસ સામે કબૂલાત કરી છે તેવી માહિતી નર્મદા લોકલ ક્રાઇમ બ્રાન્ચ તરફથી મળી રહી છે. આમ ગરીબોને આપવાનું સસ્તું અનાજ કોઈ અજાણ્યું ચોર ચોરી કરી ગયું છે તે પ્રકારની ફરિયાદ નોંધાવનાર ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. આથી એકતાનગર પોલીસ મથકે મફતભાઈ મોતીભાઈ વાઘેલા, રહેવાસી તરસાલી, વડોદરાનાઓ સામે ગુનો દાખલ થયો છે. વધુ સમાચારમાં વાત કરીએ તો સુરતથી છોટાઉદેપુરની ગુજરાત સરકારની ST બસ લઈને જઈ રહેલા ચાલકને ગરડેશ્વરના મનોજભાઈ રમણભાઈ બારિયા નામના આરોપી યુવકે ભાણદરા ત્રણ રસ્તા પાસે બસ આગળ તેનું બાઇક ઊભું કરી દઈ બસ થોભાવી ચાલક સાથે ગાળાગાળી કરી તેને નીચે ઉતારી લાકડીના દંડા વડે હાથ અને છાતીના ભાગે માર મારતા આ મામલે ST બસના ચાલક ઇમ્તિયાઝ અહેમદ મકરાણી આરોપી સામે રાજ્ય સેવક તરીકેની ફરજમાં રૂકાવટ કરવા બદલ ગરુડેશ્વર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ હુમલા પાછળ એવું જાણવા મળે છે કે આરોપી યુવકે ST બસના ચાલકને બસ કેમ નથી ઊભી રાખી તે પ્રકારની રીસ રાખી આ હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. આમ બસમાં બેસવાની બાબતને લઈને આરોપી દ્વારા ST બસના ચાલક ઉપર હુમલો કરવામાં આવતા હવે તેની સામે ગુનો નોંધાયો છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો.